નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાંધીધામના જવાહરનગરમાં પાર્ક પાસે ચોખાની બોરીની આડમાં છુપાવેલ દારૂ પકડવામાં આવ્યો. ગાંધીધામ તાલુકાના જવાહરનગરમાં પાર્ક કરાયેલા ટ્રેલર પાસે બાઇક પાસે ત્રણ શખ્સો ઊભા હતા. આ શખ્સો પોલીસને જોઈને નાસી ગયા હતા, જ્યારે ટ્રેલરમાં બેઠેલા ચાલક ત્રિલોકસિંહ ઘીસાસિંહ રાવત તથા ખલાસી અરવિંદસિંહ જસવંતસિંહ રાવતને પોલીસે પકડી પાડ્યા હતા. દરમિયાન આ વાહનના પાછળના ભાગે ચોખાની બોરીની આડમાં દારૂ હોવાનું બહાર આવ્યું હતું. આ વાહન એ ડિવિઝન પોલીસ મથકે લઈ જઈ ચોખાની બોરી હટાવી તેમાંથી શરાબની બોટલો તથા પાઉચ એમ કુલ રૂપિયા 94,800નો દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દારૂ વાહનના ચાલક સુરેન્દ્ર ઉર્ફે સુનિલ સિંઘે ભરાવી આપી ગાંધીધામ પહોંચાડવા જણાવ્યું હતું અને ત્યાં ગાંધીધામમાં રહેતો સુરેન્દ્રસિંહ દારૂની ડિલિવરી લઈ જશે તેવું બહાર આવ્યું હતું. સુરેન્દ્રસિંહ બાઇક પર બે અજાણ્યા શખ્સોને બેસાડીને દારૂની ડિલિવરી લેવા આવ્યો હતો, પરંતુ પોલીસ આવી જતા આ સુરેન્દ્ર તથા અન્ય બે અજાણ્યા શખ્સો બાઇક મૂકીને નાસી ગયા હતા. લોજિસ્ટિક કંપનીનું આ ટ્રેલર પણ પોલીસે જપ્ત કર્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.